ગયા છે એટલે હવે એને એમાં આમાં છે તો એ પાલક મેં સુધાર રાખી છે, પણ આવડી પાલક નહીં, એટલે આ વેજીટેબલ જેવી દાળ બનાવીશ. તતડી જાય એના ભેગા ભેગું જીરું નાખશું, સ્વાદ અનુસાર નમક અને મેથી, થોડુંક આખું માટે તેલ બાંધી લઈશ. બનાવી લઉં થેપલા પરોઠા જે રીતે બનાવી એ રીતે. આ બાજુ ગેસ પણ ચાલુ કરી દીધો. નમસ્કાર મિત્રો, કેમ છો આપ? સૌ કુશળ હશો, મજામાં હશો, એ જ શુભેચ્છાઓ સાથે. મિત્રો, દિવસની શરૂઆત તો વહેલી વહેલી થઈ ગઈ, પણ વિડીયોની શરૂઆત હવે કરીએ. મિત્રો, થઈ ગયો છે નાસ્તો કયો કે શિરામણ કયો તૈયાર. જો હજી એમ છે થોડાક દિવસ રાબ હાલા રાખે છે, એક બે વખત બનશે. આજે પણ બનાવી છે રાબ. આમ સાવ પાતળી ના બનાવું, કઈ રાબ આમ શીરા ટાઈપની ઘઉંના ડાળાની રાબ બની જાય. રોટલી બની ગઈ, કોબી બટેટા વટાણાનું શાક બની ગયું. ફોન આવે છે સાહેબ, ફોન આવે રો કોકનો, લઈ લ્યો. કોણ છે જોઈ દઉં. કરીએ તૈયારી, શિરામણ પી લઈએ, ઓફિસે જશું એટલે ટિફિનની પણ જરૂર પડશે. તો ચાલો જમવાનું કરીએ તૈયાર. એક પછી એક. સવારમાં માણસ એમ કે ને કેટલી ઉતાવળ હોય. તો મિત્રો, સાડા નવ થયા, ઓફિસે પહોંચી છું. હજી સ્ટાફ આવશે ને વાર લાગશે, ઓફિસ ખુલી જાય. એમ થયું પહોંચી આવી છું ઘરેથી, કારણ કે ઉતાવળ હતી નીકળું એટલે. એમને લાગ્યું કે અત્યારે સુવિચાર પણ લઈ લઉં અને પછી ઓફિસનું કામમાં કદાચ શરૂઆત કરી નાખી. આજના સુવિચારની વાત કરું તો એ બી છે કે જેમ જેમ ઉંમર વધે છે ને તેમ નાના અક્ષરો દેખાવાના ઓછા થઈ જાય છે. ઓફિસે આવીને એટલે અક્ષરો દેખાવાની વાત આવી, એટલે કે ઉંમર વધતી જાય ને નાના અક્ષરો દેખાવાના બંધ થઈ જાય. તો અહીં જિંદગી આપણને શીખવાડી રહી છે, અહીં જિંદગીનો અહીં ઈશારો છે આપણને માટે, અને શીખવાડે છે કે નાની નાની વાતો મન પર ન લો તમે, કારણ કે જો અક્ષરો એ દેખાવાના બંધ થઈ જતા હોય તો નાની વાતો મન પર લઈ અને દુઃખી શા માટે થવું? એટલે નાની વાતો મન પર ન લો. આ જિંદગીમાં સાચવવા જેવી ચીજ વસ્તુ જે કહો ને તો એ છે કે એ મનની મીઠાશ છે.
નાની વાતો મનમાં લઈ અને મનને ખારું કરવું કોના પ્રત્યે, એના કરતાં મનની મીઠાશને આપણે સાચવી રાખીએ. હા, અને ભૂલવા જેવી ચીજ હોય ને તો એ છે એ સંબંધોની કડવાશ છે. સંબંધોમાં જો કડવાશ હશે તો સામેના વ્યક્તિ પણ દુઃખી અને આપણે પણ દુઃખી હશું. પણ જો સંબંધોમાં મીઠાશ હશે તો એકબીજા પ્રત્યે લાગણીનું ઝરણું વહેતું રહેશે અને એ હંમેશા આગળ લઈ જશે. સારી વસ્તુને જ હંમેશા યાદ રાખવી જોઈએ. એટલે કડવાશ એ ખરાબ વસ્તુ છે, એટલે કડવાશને ભૂલી જવાનું, મીઠાશને મનમાં યાદ રાખવાની. નાની વસ્તુ મગજ પર ન લઈએ તો ખુશીથી જિંદગી જીવી શકીએ. પછી ઉંમર નાની હોય કે મોટી હોય, આ વસ્તુ લાગુ તો બધાને પડશે. ચાલો ભરી આવું પાણી પીવા માટે અને પછી નિત્યક્રમ મુજબ કામ કરવા માંડી જાઉં. હા, મારા ઘણા ફોલોઅર્સ પૂછે છે કે શું કરો છો? આ ઓફિસ છે ભુજની એક પ્રખ્યાત સંસ્થાઓ કહેવાય, જૂની સંસ્થાઓ એમાંની એક આ સંસ્થા જેનું નામ છે કચ્છ મહિલા વિકાસ સંગઠન. આ સંસ્થા છેલ્લા સડત્રીસ વર્ષથી અલગ અલગ મુદ્દાઓ પર કામ કરે છે. તેમાં મુખ્યત્વે મુદ્દા મહિલાઓના છે. મહિલાઓને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સક્ષમ કેમ કરવી, હિંસાને ઓળખવી અને એક સલામત વાતાવરણ ઊભું થાય એવી પ્રક્રિયાઓ કરવી, એના પાછળના ઘણા બધા કામો છે. સમજવા હશે તો ક્યારેક આપણે નિરાંતે સમજી શકશું, પણ એક સલામત વાતાવરણ ઊભું કરવા માટે ઘણા બધા કામો કરવા પડે, તો એ પ્રકારના અહીં સંસ્થા કરી રહી છે. ચાલો હવે હજુ ટાઈમ છે, જો કે દસ વાગે બધા ભેગા થશે ત્યારે કરીશ, પણ અહીં હવે તમને સાંજે મળીશ. તો મિત્રો સાંજના આઠ થવા આવ્યા છે. આજે આવતા આવતા મોડું થયું, ગાડી ગેરેજમાં મૂકીને પછી હાલી હાલીને આવ્યા અને તો અને હવે ખાવાની બહુ ભૂખ કે ઈચ્છા છે નહીં, એટલે આજે વીડિયો બનાવતી નથી. અત્યારે સમજો ને ફ્રૂટ ખાઈ લઈ. ફ્રૂટ હમણાં ઘણું બધું છે, અંગૂર પણ છે, શક્કરટેટી છે, શું કહેવાય આ સંતરું, સંતરું તો અટાણે નહીં ખાઈ, કીવી છે, શું ખવાશે જે હશે એ ખાઈ લઈએ આજે અને કાલે મળીએ. બોરા પણ જો લાલ થઈ જવા માંડ્યા છે. આજ વિડીયાને કાલે કન્ટિન્યુ કરશું તમારી સાથે. નમસ્કાર મિત્રો, તો કાલના વિડીયોને આજે કન્ટિન્યુ કરીએ, કારણ કે ગઈકાલે પછી બીજું કાંઈ થયું જ નહીં ને. એટલે ચાલો મંદિરેથી આવી ગયા છીએ પાછા, આઠ વાગે છે. મારી પાસે દોઢ કલાક છે. દોઢ કલાકમાં કચરા પોતા અને રસોઈ ટિફિન સાથે કરી લેવી છે. ચાલો જલ્દી જલ્દી મંડું.
કરવા અને સાહેબને કહું જ્યાં સંજોગ મળે ત્યાં વિડીયો કરતા જાઓ. આજે થોડું કંઈક નવું એ કરવું છે, ખાલી બાજરાના રોટલા બાજરાના રોટલા જ નથી ખાવા, કંઈક બીજું ખાવાનું મન થયું છે. તો ચાલો જલ્દી જલ્દી મંડીએ કરવા માટે. એટલી ઉતાવળ હોય જુઓ ફટાફટ.
એમ થાય કે ઘડિયાળ એનું કામ કર્યા રાખે, વળી ઘડિયાળ જોઈ તો ટાઈમ થઈ જાય છે, ટાઈમ થઈ જાય છે, જલ્દી જલ્દી કરી.
રોજ એમ એમ થાય, કંઈક એમ થાય નવું પણ બનાવવું જોઈએ. આજે આ રવિવારે દાળ ભાત નહોતા બન્યા તો કીધું ચલો દાળ ભાત બનાવીએ. તો હલો જુઓ ભાત બફાઈ ગયા છે એટલે હવે એને આમાં આમાં નિતારી લઉં. અહીં આજે પાલક દાળ બનાવવાની છે, તો અહીં પાલક મેં સુધાર રાખી છે, પણ આવડી પાલક નહીં જોઈએ. અહીંયા ધાણા અને મેથી સુધાર્યા છે, એટલે આમ વેજીટેબલ જેવી દાળ બનાવીશ. ટમેટું અને મરચું પાછા આ જ મસાલા નાખી અને સાથે જ બનાવશું રોટલી. થેપલા કયો કે જે કયો. આ વખતે મેથીવાળી થેપ રોટલી એક વખત થઈ હતી, પણ આમ વેજીટેબલ થેપલા થાય ને તો મજા આવે, જેમાં પાલક પણ હોય, લીલા ધાણા પણ ભરી ભરીને હોય, લીલું લસણ હોય ને એવું થયું નથી. પણ આ સુધાર્યા છે તો અત્યારે હમણાં ફટાફટ લોટ બાંધી લઉં અને પછી બનાવું રોટલી. પછી પહેલાં દાળનો વઘાર કરી લઉં, પાલકવાળી દાળનો,
દાલ પાલક.
દાલ પાલક. હા, દાલ પાલકની મજા આવે ને ખાવાની, અમને બહુ ગમે દાલ પાલક.
હમ ના.
અમને અમને બહુ ગમે દાલ પાલકનું શાક.
હમ.
આમ જો દાળ પણ વધારાની રાખી, આમ સાવ થોડીક નહીં. તો દાળને મેં છે ને સાંજે જ પલાળી નાખી હતી, એટલે આમ સીધી જ વઘારાઈ જશે. અને બરાબર ધોઈ લઉં, ચોળી ચોળીને ધોઈને પછી સીધે સીધી વઘાર નાખીશ. વઘાર માટે તેલ મૂકી દીધું, તેલ થઈ ગયું છે ગરમ એટલે આપણે નાખીશું આખા મસાલા. આમાં લવિંગ, તજ અને એલચી નાખ્યા છે, તો પેટને માટે હળવા થઈ જાય ને. એની સાથે નાખી દઈએ આપણે રાઈ. રાઈ તતડી જાય એના ભેગા ભેગું જીરું, હિંગ, સાથે આપણે નાખશું મરચાં. મરચાં ભેગા ખાટી આંબલીના બે નાખી દઉં છું જરા, આટલી મેથી નાખશું, એના પર આટલી પાલક નાખશું, કારણ કે દાલ પાલક કહેવાય એટલે દાળ આપણે પાલક થોડીક મેથીથી વધુ નાખશું. એની અંદર નાખી દઈશ ટમેટું અને આને એક મિનિટ માટે ચડવા આપીશ. આપણી પાલકને ચડે છે એની સાથે સાથે નાખી દઈએ, સાથે સાથે મસાલા નાખી દઈએ. તો હળદર નખાઈ ગઈ છે. અહીં મરચું, આમાં ધાણા, મેથી અને જીરું એક સાથે પીસી રાખ્યા છે એને નાખી દઈશ. સ્વાદ અનુસાર નમક, નાના બે કટકા ગોળના, એને બરાબર ચલાવીએ જેથી તેલમાં બધા મસાલા પર ચડી જાય અને સરસ મિક્સ થઈ જાય. આમ તો એક પ્રકારનું શાક જ બની જાય. આમાં આવ્યું ને કાચું રહેશે તો અમે બફાશે ને એની અંદર નાખી દઈ દાળ આપણે ધોયેલી.
એમાં નાખશું પાણી. આપણે નોર્મલ દાળ કરીને એનાથી થોડુંક ઓછું પાણી જોઈશે અને શાકથી થોડુંક વધુ, કારણ કે ભાત સાથે ખાવા છે એટલે. તો એટલે એ પ્રમાણે માપનું પાણી નખાઈ ગયું. અને હવે આમાં બે સીટી દેવરાવી દઈશ એટલે મસ્ત દાળ આપણી ચડી જશે ને થઈ જશે દાલ પાલકનું શાક તૈયાર. હવે આ બાજુ બાંધી લઉં લોટ. રોટલીનો લોટ બાંધી જો અહીંયા ઘણા બધા ધાણા લીધા, પાલક અને મેથી. એમાં હમણાંથી પેલું જ નાખી દઉં સ્વાદ અનુસાર નમક, થોડુંક મરચાં, હળદર, ધાણા જીરું પાવડર, થોડુંક આખું જીરું, મોણ માટે તેલ, એક કપ જેટલું પાણી નાખી દઈશ. મસાલા થઈ ગયા મિક્સ. પડશે તો લોટ નાખીને બાંધી લઈશ. તો આપણો લોટ થઈ ગયો તૈયાર. હવે લુવા બનાવી લઉં અને થેપલા બનાવી લઉં. થેપલા પરોઠા જે રીતે બનાવી એ રીતે. આ બાજુ ગેસ પણ ચાલુ કરી દીધો ને ઘી પણ ગરમ થવા મૂકી દીધું છે. હું આમાં ઘી તેલ મિક્સ લગાવીશ આના પર.
પરોઠા તૈયાર થઈ ગયા? પરોઠા,
હો થેપલા
થેપલા. અચ્છા,
થેપલા કે પરોઠા કે આમ તો એક જ વાત છે. બનાવતા જાય ઉપર તેલ ને ઘી. એક બાજુ બનતું જાય, એક બાજુ વણાતું જાય, બીજી બાજુ શેકાતું જાય. ખાવ દઈ જાય. ચાલો બનાવી લઈએ આ રીતે થેપલા હમણાં જ અને જમવા બેસી ફટાફટ.
દાલ પાલક થઈ ગઈ તૈયાર. ઊભા રોટલી બનાવે છે, થેપલા.
હમ થેપલા હમણાં તૈયાર થઈ જશે.
હમ બસ એ થઈ ગયેલા. હવે દાળ ભાત થઈ ગયું તૈયાર, બધું જમી લઈ સવારનું.
ચાલો આવી જાઓ જમવા. ટિફિન પણ ડબ્બા લઈ આવું તો નાખી દઉં અને જમી લઈ. તો ગરમા ગરમ આપણા થેપલા, ખાલી મેથીવાળા નહીં પણ આપણે વેજીટેબલ બનાવીએ એમ. હજી બહુ ઉતાવળ હતી, નહીં તો મને એમાં ગાજર અને દૂધી નાખવા હતા. એક દિવસ વળી એવા બનાવશું. આજ જલ્દી જલ્દી બની ગયા, પણ ટેસ્ટ કર્યા થયા બહુ મસ્ત છે. લસણ આજે નથી નાખ્યું એટલે આજે એ ટાઈપના બનાવ્યા કે તમે કાંદો લસણ નથી ખાતા તો આ સરસ રીતે ખાઈ શકો અને બહુ મસ્ત બન્યા છે. તમે પણ બનાવજો. તો જમી લઈએ, વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, હરિઓમ.